ઓમ શાંતિ. 2/2/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય, અવ્યક્ત બાપ દાદાના રિવાઇઝ મહાવાક્ય છે. રિવાઇઝ ડેટ છે 31/12/2003. આ વર્ષ નિમિત્ત અને નિર્માણ બની જમાના ખાતાને વધારો અને અખંડ મહાદાની બનો. આજ અનેક ભુજાધારી બાપ દાદા પોતાના ચારેય તરફની ભુજાઓને જોઈ રહ્યા છે. કોઈ ભુજાઓ સાકારમાં સન્મુખ છે અને ઘણી ભુજાઓ સૂક્ષ્મ રૂપમાં દેખાઈ રહી છે. બાપ દાદા પોતાની અનેક ભુજાઓને જોઈ હર્ષિત થઈ રહ્યા છે. બધી ભુજાઓ નંબરવાર ખૂબ ઓલરાઉન્ડર, એવર રેડી, આજ્ઞાકારી ભુજાઓ છે. બાપ દાદા માત્ર ઈશારો કરે તો રાઈટ હેન્ડ્સ કહેશે, હા બાબા, હાજીર બાબા, અત્યારે બાબા. એવા મુરબ્બી બાળકોને જોઈ કેટલી ખુશી થાય છે. બાપ દાદાને રૂહાની ફખૂર છે, નશો છે કે સિવાય બાપ દાદાના બીજા કોઈ પણ ધર્માત્મા મહાનાત્માને આવી અને આટલી સહયોગી ભુજાઓ નથી મળતી. જુઓ, આખા કલ્પમાં ચક્કર લગાવો, એવી ભુજાઓ કોઈને મળી છે? તો બાપ દાદા દરેક ભુજાની વિશેષતા જોઈ રહ્યા છે. આખા વિશ્વમાં સિલેક્ટ થયેલી વિશેષ ભુજાઓ છે, પરમાત્મા સહયોગી ભુજાઓ છો. બાબા કહે છે, જુઓ આજે આ હોલમાં પણ કેટલા પહોંચી ગયા છે. આજે હોલમાં 18,000થી પણ વધારે ભાઈ બહેનો બેઠા છે. બધા પોતાને પરમાત્મા ભુજાઓ છીએ એવો અનુભવ કરો છો? નશો છે ને? બાપ દાદાને ખુશી છે કે ચારેય તરફથી નવા વર્ષને મનાવવા માટે બધા પહોંચી ગયા છે. પરંતુ નવું વર્ષ શું યાદ અપાવે છે? નવો યુગ, નવો જન્મ. જેટલો જ અતિ પુરાનો જૂનો લાસ્ટ જન્મ છે, એટલો જ નવો પહેલો જન્મ કેટલો સુંદર હશે.
શ્યામ અને આ શ્યામ અને તે સુંદર. આટલું સ્પષ્ટ જેમ આજના દિવસને જૂના વર્ષને પણ, જૂનું વર્ષ પણ સ્પષ્ટ છે અને નવું વર્ષ પણ સામે સ્પષ્ટ છે, એવી જ રીતે પોતાનો નવો યુગ, નવો જન્મ સ્પષ્ટ સામે આવે છે. લાસ્ટ જન્મમાં છે, કાલે ફર્સ્ટ જન્મમાં હઈશું. ક્લિયર છે? ક્લિયર છે? સામે આવે છે. જે આદિ બાળકો છે એમને બ્રહ્મા બાપનો અનુભવ કર્યો કે બ્રહ્મા બાપને જેમ પોતાનો નવો જન્મ, નવું જીવન, એ બધું રાજાઈ શરીરરૂપી વસ્ત્ર હંમેશા સામે ખીલી પર લટકેલો દેખાતો હતો. જે પણ બાળકો મળવા જતા એ અનુભવ કરતા કે બ્રહ્મા બાબાનો અનુભવ રહ્યો. આજે હું વૃદ્ધ છું, કાલે હું મીચનું જેવો બની જઈશ, કૃષ્ણ જેવો બની જઈશ, નાનું બાળક બની જઈશ. યાદ છે ને? જૂનાઓને યાદ છે? છે, પણ આજ અને કાલનો ખેલ આટલો સ્પષ્ટ ભવિષ્ય અનુભવ થાય. આજે સ્વરાજ્ય અધિકારી છે, કાલે વિશ્વ રાજ્ય અધિકારી છે. નશો જુઓ, આજે બાળકો તાજ પહેરીને બેઠા છે. રિટ્રીટમાં આવેલા બધા ડબલ વિદેશી નાના બાળકો તાજ પહેરીને બેઠા છે. તો શું નશો છે? તાજ પહેરવાથી શું નશો છે? આ ફરિશ્તાનો નશો નશામાં છે ને? હાથ હલાવી રહ્યા છે કે અમે નશામાં છીએ. તો આ વર્ષે શું કરશો? નવા વર્ષમાં નવીનતા શું કરશો? કોઈ પ્લાન બનાવ્યો છે? નવીનતા શું કરશો? પ્રોગ્રામ તો કરતા રહો છો, લાખનો પણ કર્યો, 2 લાખનો પણ કર્યો, નવીનતા શું કરશો? આજકાલના લોકો એક તરફ સ્વપ્રાપ્તિના માટે ઈચ્છુક પણ છે, પરંતુ હિંમતહીન છે. હિંમત, બાબા કહે છે હિંમત નથી. સાંભળવા ઈચ્છે પણ છે, પરંતુ બનવાની હિંમત નથી. એવી આત્માઓનું પરિવર્તન કરવાના માટે પહેલા તો આત્માઓને હિંમતના પંખ લગાવો. હિંમતના પંખના આધારે અનુભવ હિંમતનો ના પંખ જ આધાર છે અનુભવના. અનુભવ કરાવો. અનુભવ એવી વસ્તુ છે, જરાક પણ અંચલી મળી જાય ને એક બૂંદ પણ મળી જાય, અનુભવ કર્યો તો અનુભવના પંખ કહો કે અનુભવના પાઉં કહો, પગ કહો, એનાથી હિંમતમાં આગળ વધી શકશે. એના માટે વિશેષ આ વર્ષ નિરંતર અખંડ મહાદાની બનવું પડે. અખંડ મનસા દ્વારા શક્તિ સ્વરૂપ બનાવો. મહાદાની બની મનસા દ્વારા, વાઇબ્રેશન દ્વારા નિરંતર શક્તિઓનો અનુભવ કરાવો. વાચા દ્વારા તો જ્ઞાન આપો, જ્ઞાનદાન આપો, કર્મ દ્વારા ગુણોનું દાન આપો. આખો દિવસ ચાહે મનસા દ્વારા, ચાહે વાચા દ્વારા, ચાહે કર્મ, ત્રણેય દ્વારા અખંડ મહાદાની બનો. સમય પ્રમાણે હવે દાની નહીં, ક્યારેક ક્યારેક દાન આપ્યું નહીં, અખંડ દાની, કારણ કે આત્માઓને આવશ્યકતા છે. તો મહાદાની બનવાના માટે પહેલા પોતાના જમાના ખાતાને ચેક કરો. ચારેય વિષયમાં જમાનું ખાતું કેટલા પર્સન્ટેજમાં છે? જો સ્વયંમાં જમાનું ખાતું નહીં હશે તો મહાદાની કેવી રીતે બનશો? અને જમાનું ખાતાને ચેક કરવાની નિશાની શું છે? મનસા વાચા કર્મના દ્વારા સેવા તો કરી, પરંતુ જમાની નિશાની છે સેવા કરતા પણ પહેલા પોતાની સંતુષ્ટતા. મેં સેવા કરી, હું કેટલી એનાથી સંતુષ્ટ થઈ, સાથે સાથે જેમની સેવા કરી તે આત્માઓમાં ખુશીની સંતુષ્ટતા આવી. જો બંને તરફ સંતુષ્ટતા નથી તો સમજો સેવાના ખાતામાં તમારી સેવાનું ફળ જમા નથી થયું. બાપ દાદા ક્યારેક ક્યારેક બાળકોના જમાના ખાતાને જુએ છે તો ક્યાંક ક્યાંક મહેનત વધારે છે, પરંતુ જમાનું ફળ ઓછું છે, કારણ બંને તરફની સંતુષ્ટતાની કમી છે. જો સંતુષ્ટતાનો અનુભવ નથી કર્યો, ચાહે પોતાનાથી ચાહે બીજાથી, તો જમાનું ખાતું ઓછું થાય છે. બાપ દાદાએ જમાનું ખાતું ખૂબ સહજ વધારવાની ગોલ્ડન ચાવી બાળકોને આપી છે. જાણો છો તે ચાવી કઈ છે? મળી તો છે ને? સહજ જમાનું ખાતું ભરપૂર કરવાની ગોલ્ડન ચાવી છે.
કોઈ પણ મનસા વાચા કર્મ કોઈમાં પણ સેવા કરવાના સમય એક તો પોતાની અંદર નિમિત્ત ભાવની સ્મૃતિ, નિમિત્ત ભાવ, નિર્માણ ભાવ, શુભ ભાવ, આત્મિક સ્નેહનો ભાવ, જો આ ભાવની સ્થિતિમાં સ્થિત થઈને સેવા કરો છો તો સહજ તમારા આ ભાવથી આત્માઓની ભાવના પૂર્ણ થઈ જાય છે. આજના લોકો દરેકના ભાવ શું છે તે નોટ કરે છે. શું નિમિત્ત ભાવથી કરી રહ્યા છે કે અભિમાનના ભાવથી? જ્યાં નિમિત્ત ભાવ છે ત્યાં નિર્માણ ભાવ ઓટોમેટિકલી આવી જાય છે. તો ચેક કરો, શું જમા થયું, કેટલું જમા થયું? કારણ કે આ સમય સંગમ યુગ જ જમા કરવાનો યુગ છે. પછી તો આખો કલ્પ જમાની પ્રાલબ્ધ છે. તો આ વર્ષ શું વિશેષ અટેન્શન આપવાનું છે? પોતપોતાના જમાના ખાતાને ચેક કરો. ચેકર પણ બનો ને મેકર પણ બનો, કારણ કે સમયની સમીપતાના નજારાઓ જોઈ રહ્યા છો અને બધાને બાપ દાદાએથી વાયદો કર્યો છે કે અમે સમાન બનીશું. વાયદો કર્યો છે ને? જેમણે વાયદો કર્યો છે તે હાથ ઉઠાવો. કર્યો છે પાક્કો કે પર્સન્ટેજમાં પાક્કો કર્યો છે ને? તો બ્રહ્મા બાપ સમાન ખાતાને જમા હોવું જોઈએ ને? બ્રહ્મા બાપના સમાન બનવાનું છે તો બ્રહ્મા બાપનું વિશેષ ચરિત્ર શું જોયું? આદિથી લઈને અંત સુધી, શરૂઆતથી લઈને અંત સુધી દરેક વાતમાં મેં કહ્યું કે બાબાએ કહ્યું? મેં કરી રહ્યો છું નહીં, બાબા કરાવી રહ્યા છે. કોને મળવા આવ્યા છો? બાબાને મળવા આવ્યા છો. હું પણાનો અભાવ, અવિદ્યા, આ જોયું ને? જોયું? દરેક મુરલીમાં બાબા બાબા કેટલી વાર યાદ આવ્યા છે, યાદ અપાવ્યા છે. તો સમાન બનવું એનો અર્થ જ છે પહેલા હું પણાનો અભાવ હોય. પહેલા સંભળાવ્યું છે કે બ્રાહ્મણોમાં હું પણો પણ ખૂબ રોયલ છે.
યાદ છે ને? સંભળાવ્યું હતું ને? બધા ઈચ્છે છે કે બાપ દાદાની પ્રત્યક્ષતા થાય, બાપ દાદાની પ્રત્યક્ષતા કરીએ. પ્લાન ખૂબ બનાવે છે, સારા પ્લાન બનાવે છે, બાપ દાદા ખુશ છે. પરંતુ આ રોયલ રૂપમાં મેં પણ પ્લેનમાં સફળતામાં કંઈક પર્સન્ટેજ ઓછું કરી દે છે. નેચરલ સંકલ્પમાં, બોલમાં, કર્મમાં, દરેક સંકલ્પમાં બાબા બાબા સ્મૃતિમાં હોય, હું પણું નહીં. બાપ દાદા કરાવનહાર કરાવી રહ્યા છે. જગદંબાની આ જ વિશેષ ધારણા રહી. જગદંબાના સ્લોગન યાદ છે? જૂનાઓને યાદ હશે. છે યાદ? બોલો તો કયું? હુકમી હુકમ ચલાવી રહ્યા છે. આ હતી વિશેષ ધારણા જગદંબાની. તો નંબર લેવાનો છે, સમાન બનવાનું છે, તો હું પણાને ખતમ કરી દઉં, હું પણું નષ્ટ થઈ જાય. મુખથી ઓટોમેટિક બાબા બાબા શબ્દ નીકળે. કર્મમાં તમારી સુરતમાં બાપની મૂરત દેખાય ત્યારે પ્રત્યક્ષતા થશે. બાપ દાદા આ રોયલ રૂપના હું હુંના ગીત ખૂબ સાંભળે છે. મેં જે કર્યું તે ઠીક છે, મેં જે વિચાર્યું તે ઠીક છે, તે જ થવું જોઈએ. આ હું પણું ધોખો આપી દે છે. વિચારો ભલે, કહો ભલે, પરંતુ નિમિત્ત અને નિર્માણ ભાવથી. બાપ દાદાએ પહેલા પણ એક રૂહાની ડ્રીલ શીખવી છે. કઈ ડ્રીલ? અત્યારે અત્યારે માલિક અને અત્યારે ને અત્યારે જ બાળક. વિચાર દેવામાં માલિકપણું. મેજોરિટીના ફાઇનલ થવા પછી બાળક બની જાઓ. બહુમતીમાં જ્યારે કોઈ વાત ફાઇનલ થઈ જાય ત્યારે આપણે બાળક. આ માલિક અને બાળક, આ રૂહાની ડ્રીલ ખૂબ ખૂબ આવશ્યક છે. માત્ર બાપ દાદાના ત્રણ શબ્દ શિક્ષાને યાદ રાખો. બધાને યાદ છે. મનસામાં નિરાકારી, વાચામાં નિરંકારી, કર્મમાં નિર્વિકારી. જ્યારે પણ સંકલ્પ કરો છો તો નિરાકારી સ્થિતિમાં સ્થિત થઈને સંકલ્પ કરો અને બધું ભૂલી જાઓ, કારણ કે આ ત્રણ શબ્દ, પરંતુ આ ત્રણ શબ્દ નહીં ભૂલો.
આ સાકાર રૂપની ત્રણ શબ્દોની શિક્ષા સોગાદ છે. તો બ્રહ્મા બાપથી સાકાર રૂપમાં પણ પ્યાર રહ્યો છે. અત્યારે પણ ડબલ ફોરેનર્સ ઘણા અનુભવ સંભળાવે છે કે બ્રહ્મા બાપથી ખૂબ પ્યાર છે, જોયા નથી તો પણ પ્યાર છે. છે? હા, ડબલ ફોરેનર્સ બ્રહ્મા બાબાથી પ્યાર વધારે છે ને? તો જેનાથી પ્યાર હોય છે ને એને સોગાત ખૂબ, એમની સોગાત ખૂબ સંભાળીને રાખવામાં આવે છે. ભલે ને નાનકડી પણ સોગાત હોય ને, તો જેનાથી અતિ પ્યાર હોય તો એની સોગાતને સંતાડીને છુપાવીને રાખે છે, સંભાળીને રાખે છે. તો બાપ બ્રહ્મા બાબાથી પ્યાર છે તો આ ત્રણ શબ્દોની શિક્ષાઓથી પ્યાર. આમાં સંપન્ન બનવાનું અથવા સમાન બનવાનું ખૂબ સહજ થઈ જશે. યાદ કરો બ્રહ્મા બાપે શું કહ્યું? તો નવા વર્ષમાં વાચાની સેવા ભલે કરો, ધૂમધામથી કરો, પરંતુ અનુભવ કરાવવાની સેવા હંમેશા ટેન્શનમાં રાખો. બધા અનુભવ કરે કે આ બેન દ્વારા કે આ ભાઈ દ્વારા અમે શક્તિનો અનુભવ થયો, શાંતિનો અનુભવ થયો. કારણ કે અનુભવ ક્યારેય ભૂલાતો નથી. સાંભળેલું ભૂલી જવાય છે, સારું લાગે છે પરંતુ ભૂલી જાય છે. અનુભવ એવી વસ્તુ છે જે ખેંચીને એને પોતાના નજીક લાવશે, સંપર્કવાળા સંબંધમાં આવતા રહેશે. કારણ કે સંબંધની વગર વારસાનો અધિકારી બની નહીં શકે છે. તો અનુભવ સંબંધમાં લાવવાનો છે. સારું, સમજ્યા? શું કરશો? ચેક કરો, ચેક કરો, ચેકર પણ બનો અને મેકર પણ બનો. અનુભવ કરાવવાના મેકર બનો, જમાનું ખાતું ચેક કરવાના ચેકર બનો. સારું, હવે બધા શું કરશો? બાપ દાદાને નવા વર્ષની કોઈ ગિફ્ટ આપશો કે નહીં? નવા વર્ષમાં શું કરો છો? એકબીજાને ગિફ્ટ આપો છો ને? એક કાર્ડ આપે છે, એક ગિફ્ટ આપે છે. તો બાપ દાદાને કાર્ડ નથી જોઈતા, રેકોર્ડ જોઈએ છે. બધા બાળકોના રેકોર્ડ નંબર 1 હોય, આ રેકોર્ડ જોઈએ, નિર્વિઘ્ન હોય. હવે આ કોઈ કોઈ વિઘ્નની વાતો સાંભળે છે ને, તો બાપ દાદાને એક હસવાનો ખેલ યાદ આવે છે, રમત યાદ આવે છે. ખબર છે કયો આ હસવાની રમત છે, હસીનો ખેલ છે? એ ખેલ છે, એ રમત છે બુઢા બુઢા ગુડીઓનો ખેલ કરી રહ્યા છે. બધા ઉંમરવાળા નાના નાના ગુડ્ડા ગુડ્ડીઓની સાથે રમી રહ્યા છે. છે વૃદ્ધ બુઢા, પરંતુ રમત કરે છે ગુડીઓના. તો હસવાનો ખેલ છે ને. તો હવે જે નાની નાની વાતો સાંભળે છે, જુએ છે ને, તો એવું લાગે છે, એવું જ લાગે છે કે વાનપ્રસ્થ અવસ્થાવાળા અને વાતો કેટલી નાની છે. તો આ રેકોર્ડ બાપને સારો નથી લાગતો. એના બદલે કાર્ડના બદલે રેકોર્ડ આપો. નિર્વિઘ્ન, નાની વાતો સમાપ્ત. બાબા કહે છે, મોટાઓને નાના બનાવવાનું શીખો, મોટીને નાની વાતો બનાવતા શીખો અને નાનીને ખતમ કરવાની શીખો. મોટી વાતોને નાની કરતા અને નાની વાતોને નષ્ટ કરતા શીખો. બાપ દાદા એક એક બાળકનો ચહેરો, બાપ દાદાના મુખડાને જોવાનું દર્પણ બનાવવા ઈચ્છે છે. તમારા દર્પણમાં બાપ દાદા દેખાય તો એવા વિચિત્ર દર્પણ બાપ દાદાને ગિફ્ટમાં આપો. દુનિયામાં તો એવું કોઈ દર્પણ છે જ નહીં જેમાં પરમાત્મા દેખાય. તો આપ આ નવા વર્ષની એવી ગિફ્ટ આપો જે વિચિત્ર દર્પણ બની જાઓ. જે પણ જુએ, જે પણ સાંભળે તો એને બાપ દાદા જ દેખાય અને સંભળાય. તો બાપનો અવાજ સંભળાય. તો સોગાત આપશો? આપશો? જેને જે પણ આપવાનો દ્રઢ સંકલ્પ કરે છે તે હાથ ઉઠાવો. દ્રઢ સંકલ્પનો હાથ ઉઠાવો. ડબલ ફોરેનર્સ પણ ઉઠાવી રહ્યા છે, સિંધી ગ્રુપ પણ ઉઠાવી રહ્યા છે હાથ, વિચારીને ઉઠાવી રહ્યા છે. અચ્છા, સારું છે. બાપ દાદાને સિંધી ગ્રુપમાં ઉમીદ છે. બતાવે કઈ ઉમીદ છે? આ ઉમીદ છે કે સિંધી ગ્રુપમાંથી એક એવું માઇક નીકળે જે ચેલેન્જ કરે કે શું હતું અને શું બની ગયા છે, જે સિંધીઓને જગાડે. બિચારા છે ને, ઓળખતા જ નથી, દેશના અવતારને જ નથી જાણતા. તો સિંધી ગ્રુપમાં એવું માઇક નીકળે જે ચેલેન્જથી કહે કે અમે સંભળાવીએ છીએ કે સાચું શું છે, યથાર્થ શું છે. ઠીક છે, ઉમીદ પૂરી કરશો? સારું. ચારેય તરફના હંમેશાના અખંડ મહાદાની બાળકોને, ચારેય તરફના બાપના રાઈટ હેન્ડ આજ્ઞાકારી ભુજાઓને ચારેય તરફના સદા સર્વ આત્માઓને હિંમતના પંખ લગાવવાવાળા હિંમતવાન આત્માઓને, ચારેય તરફના હંમેશા બાપ સમાન દરેક કર્મમાં ફોલો કરવાવાળા બ્રહ્મા બાપ અને જગત અંબાની શિક્ષાઓને હંમેશા પ્રેક્ટિકલ જીવનમાં લાવવાવાળા બધા બાળકોને ખૂબ ખૂબ યાદ, પ્યાર, દુઆઓ અને નમસ્તે. ડબલ વિદેશીઓ પ્રતિ અને ભારતના બાળકોના પ્રતિ ડબલ ગુડ નાઇટ અને ગુડ મોર્નિંગ બંને જ આપી રહ્યા છે. જેમ અત્યારે ખુશ થઈ રહ્યા છો ને, તો જ્યારે કંઈ વાત એવી આવે તો આજના દિવસને યાદ કરીને ખુશીમાં ઝૂમવાનું છે. ખુશીના ઝૂલામાં સદા ઝૂલતા રહેજો. ક્યારેય દુઃખની લહેર ના આવે. દુઃખ દેવાવાળા તો દુનિયામાં અનેક આત્માઓ છે. આપ સુખ આપવાવાળા અને સુખ લેવાવાળા સુખદાતાના બાળકો સુખ સ્વરૂપ છો. ક્યારેય સુખના ઝૂલામાં ઝૂલો, ક્યારેક પ્યારના ઝૂલામાં ઝૂલો, ક્યારેક શાંતિના ઝૂલામાં ઝૂલો, ઝૂલતા જ રહો. નીચે માટીમાં પાઉં પગ નથી રાખવાના, ઝૂલતા જ રહેવાનું છે. ખુશ રહેવાનું અને બધાને ખુશ રાખવાના અને લોકોમાં ખુશી વહેંચવાની. સારું, ઓમ શાંતિ. આજનું વરદાન છે ફરિશ્તાપણાની સ્થિતિ દ્વારા બાપના સ્નેહના રિટર્નને આપવાવાળા સમાધાન સ્વરૂપ ભવ. ફરિશ્તાપણાની સ્થિતિમાં સ્થિત થવું આ બાપને સ્નેહનું રિટર્ન છે. એવું રિટર્ન આપવાવાળા સમાધાન સ્વરૂપ બની જાય છે. સમાધાન સ્વરૂપ બનવાથી પોતાની અથવા અન્ય આત્માઓની સમસ્યાઓ સ્વતઃ સમાપ્ત થઈ જાય છે. તો હવે એવી સેવા કરવાનો સમય છે. લેવાની સાથે દેવાનો સમય છે. એટલે હવે બાપ સમાન ઉપકારી બની પુકાર સાંભળીને પોતાના ફરિશ્તા રૂપ દ્વારા તે આત્માઓની પાસે પહોંચી જાઓ અને સમસ્યાઓથી થાકેલી આત્માઓની થકાવટને ઉતારો. સ્લોગન છે, વ્યર્થથી બેપરવાહ બનો, મર્યાદાઓમાં નહીં. અવ્યક્ત ઇશારા, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો.
આપસમાં સંસ્કારોમાં જે ભિન્નતા છે તેને એકતામાં લાવવાની છે. એકતાના માટે વર્તમાનની ભિન્નતાને નષ્ટ કરીને બે વાતો લાવવી પડશે. એક, એક નામી બની હંમેશા દરેક વાતમાં એકનું જ નામ લો. સાથે સાથે સંકલ્પોની, સમય અને જ્ઞાન ખજાનાની ઇકોનોમી કરો, બચત કરો. પછી હુંને સમાવીને એક બાપમાં બધી ભિન્નતા સમાઈ જશે. ઓમ શાંતિ.